મિશન ક્લીન સ્ટેશન અંતર્ગત એક ઇસમ જેને સોનાના દાગીના સાથે રેલવે સ્ટેશન ખાતેથી ઝડપી પાડવામાં આવ્યો છે. આ શકમંદ ઇસમને ઝડપી પાડી તપાસ કરવામાં આવતા 4 લાખથી વધુના સોનાના દાગીના તેની પાસેથી મળી આવ્યા છે. Vadodara પશ્ચિમ રેલવે એલસીબીની ટીમે રેલવે સ્ટેશન ખાતેથી એક શકમંદને ઝડપી પાડ્યો છે, જેની પાસેથી ઘણા બધા સોનાના દાગીના મળી આવ્યા હોય. આ અંગે વધુ તપાસ કરવામાં આવી રહી છે.